હેલો ગાઈસ, કેમ છો? તો આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે તો આપણે પેંડા બનાવવાના છે. આપણે દૂધ લઈ લીધું છે અને તેમના આજે પેંડા બનાવવાના છે. અને મિત્રો જો મેં ઘડિયાળ લીધી હતી, તે આ નવી ઘડિયાળ છે મિત્રો, તે મારા હાથમાં પહેરી છે અને તેમની સાથે સાત પટ્ટા આવેલા છે. અને મિત્રો આજે તો પેંડા બનાવવાના છે અને કેવી રીતે બનાવવાના છે તે પણ તમને બતાવવાનું છે, એટલે વિડીયો પૂરો જોજો. અને મિત્રો બપોરે આપણે ઢેફલી બનાવી હતી તે પણ તમને બતાવું. મિત્રો આ જો ઢેફલી છે, જો મિત્રો આ ઢેફલી છે બધી. અને હવે આપણે પેંડા બનાવવાના છે. અને મિત્રો આ છે આપણી દૂધની બવણી. મિત્રો જો આપણે ખોલીને જોઈએ, મિત્રો જો આ દૂધની બવણી આખી ભરેલી છે અને આને આપણે પેંડા બનાવવાના છે. અને મિત્રો હવે આપણે ચૂલો પ્રગટાવીએ છીએ. જો મિત્રો આપણે લાકડા ને એવું બધું મૂકી દીધું છે અને હમણાં દિવાળીથી ચૂલો પ્રગટાવવાનો છે. જો મિત્રો ધીમે ધીમે તાપ થાય છે. મિત્રો તાપ થાય છે અને મિત્રો તાપ થઈ ગયો છે. અને હવે આપણે બકડિયું ચૂલા ઉપર મૂકી દીધું છે, જુઓ. અને મિત્રો હવે ધીમે ધીમે આપણે દૂધ એડ કરીશું અને આપણે દૂધ બકડિયાની અંદર મૂકી દીધું છે. જુઓ જો મિત્રો આ દૂધ બકડિયાની અંદર મૂકી દીધું છે. મિત્રો આખું બકડિયું દૂધનું ભરાઈ ગયું છે. અને મિત્રો દૂધ ગરમ થઈ રહ્યું છે. જો મિત્રો દૂધ ગરમ થઈ રહ્યું છે. અને મિત્રો હવે પેંડા બની રહ્યા છે. અને મિત્રો મને ધવાડો લાગતો હતો એટલે મેં મારા બાને કીધું કે તમે હવે ઘડીક પેંડા બનાવો, અને હું ત્યાંથી ઊભો થઈ ગયો. અને પેંડા બને ત્યાં લગી હું મારા બગીચાની તમને મુલાકાત કરાવી દઉં. તો મિત્રો ચાલો આપણે બગીચાની મુલાકાત કરીએ. મિત્રો તો મિત્રો બે પપૈયા છે, જુઓ જો મિત્રો એક પપૈયો આયા છે અને એક પપૈયો આયા છે. અને મિત્રો જો ગલગોટા જો. અને મિત્રો રીંગણીમાં રીંગણા ઉતારી લીધા છે આપણે, જો. અને મિત્રો હજી ઉત્તરાયણની વાર છે મિત્રો, ત્યાં પતંગ ચગાવે છે. અને મિત્રો ધાણા જો ઘણા મોટા થઈ ગયા છે, જો મિત્રો. અને મિત્રો ધાણામાં ફૂલ આવી ગયા છે. અને મિત્રો જો મારો ભાઈ પણ સ્કૂલે ભણીને આવી ગયો છે, જો. અને મિત્રો આયા પેંડા બને છે, દૂધ ગરમ થઈ ગયું છે અત્યારે.
અને મિત્રો, આ છે તુલસી માતા, જુઓ. અને મિત્રો, હું અહીંયા મારો બ્લોગ પૂર્ણ કરું છું. તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. અને ભાગ ટુ જોવા માટે અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો.